હલો, વાવણી કરવા હાલા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલા રે.
એ વાવણી કરવા, એ વાવણી કરવા ને હાલા ખેડૂત ભાઈઓ, એ વાવણી કરવા હાલા રે.
હે માથે મેવુલિયો વર્ષે ખેડૂત વીરા, માથે મેવુલી વર્ષે રે.
એ માથે મેહુલિયો વરસે ખેડૂત ભાઈઓ, માથે મેહુલિયો વરસે રે.
સામાતે મળાય અજમલ રાજા, માઠેરા સુકન થાય રે.
એ સમાતે મળીયા અજમલ રાજા,
હા.
સુકન મઢેરા થાય રે.
અરે પ્રધાનજી,
જી મહારાજા.
આ ખેડૂતો કંઈ સારા કામે જાય છે તો આપણે દેખીને અવળા ફરીને શા માટે ઊભા રહ્યા? તો તમે જેને પૂછતા હો.
અરે ખેડૂત ભાઈ, મારા મહારાજા દીખે ઓળું ફરી કેમ ઊભા છો તમે?
અરે પ્રધાનજી, તમારા મહારાજાને દેખીને અવળું ફરી નથી ઊભા, અમે અમારી વસ્તુ ભૂલી ગયા તે માટે અવળું ફરીને ઊભા છીએ.
નહીં ખેડૂત ભાઈ, જે હોય તમારે મને જણાવવું પડશે.
અરે ભાઈ, પ્રધાનજી કહે છે જે હોય જણાવવું પડશે. અરે પ્રધાનજી, સાચું કહેશું તો તમારા મહારાજાને ખોટું નહીં લાગે ને?
અરે ખેડૂત ભાઈ, જે હોય સત્ય કહી દો.
હે લાંબી લાકડીયું ઘેર ભૂલા પ્રધાન ભા, લાંબી લાકડીયું ઘેર ભૂલા રે.
એ લાંબી લાકડીયું તમારા હાથમાં ખેડૂત ભાઈઓ, લાંબી લાકડીયું તમારા હાથમાં રે લોલ.
હે બપોરિયા ભાત ઘેર ભૂલા પ્રધાન વીરા, બપોરિયા ભાત ઘેર ભૂલા રે.
અરે બપોરિયા ભાત તમારી પાસે ખેડૂત ભાઈઓ, બપોરિયા ભાત તમારી પાસે રે લોલ.
હે બિયરની કોથળી ઘેર ભૂલા પ્રધાન વીરા, બિયરની કોથળી ઘેર ભૂલા રે.
એ બિયારણની કોથળી તમારી પાસે ખેડૂત ભાઈઓ, બિયારણની કોથળી તમારી પાસે રે લોલ.
અરે ભાઈ, આપણે જે કેવી સત્ય કહી દે છે તો મહારાજાને આપણે જે હોય સાચું કેવી. અરે પ્રધાનજી, તમારા મહારાજાને જઈને એટલું કહો, સાચું કહેતા ખોટું નહીં લાગે ને?
અરે મહારાજા, ખેડૂત ભાઈ એમ કે છે તમારા મહારાજાને પૂછી જુઓ, સાચું કહેતા ખોટું નહીં લાગે ને?
અરે પ્રધાનજી, ખેડૂત બંધન કહો કે ખરી વાત કદી ખાર હોતો નથી, જે હોય તે તમે સત્ય કહી દો.
અરે ખેડૂત ભાઈ, ખરી વાત કોઈ ખાર નથી હોતો, જેવું સત્ય કહી દો.
અરે પ્રધાનજી, અમે અમારા ખેતરમાં વાવણી કરવા જઈએ છીએ. અજમલ રાજા પેટના વાંજ્યા છે. જો વાંજ્યાના સુકન લઈને અમારા ખેતરમાં વાવણી કરવા જાય કે દાણો પણ ન ઉગે, તે માટે અમે અવળું ફરીને ઊભા છીએ.
અરે મહારાજા, ખેડૂતભાઈ એમ કે છે કે તારા મહારાજા પેટના વાંક્યા છે, અમે અમારા ખેતરમાં વાવણી કરવા જોઈએ, ખેતરમાં એક દાણો ના ઉગે એ માટે અવળું ફરી ઊભા છીએ.
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈને ખોટી શંકા છે. અરે પ્રધાનજી, ખેડૂત ભાઈને ખોટી બ્રહ્મા છે. એમને જઈને કહો, અમારા મહારાજને લાછા લક્ષ્મી સગુણા ત્રણ દીકરીઓ, તે છતાં કેમ વાંજ્યા કહેવાય?
અરે ખેડૂત ભાઈ, મારા મહારાજાને લાછા લક્ષ્મી સગુણા ત્રણ દીકરી છતાં કેમ વાંગ્યા કહેવાય?
અરે પ્રધાનજી, દીકરી તો પારકા ઘરની થાપણ કહેવાય. આજે પાંખો હોય કાલે ઉડી જાય. બાડો બબડો કુંવર હોય તો આ રાજ ચાલે, નકે એક દિવસના સમયે આ રાજને તાળા દેવાય.
અરે મહારાજા, ખેડૂત ભાઈ એમ કહે છે દીકરીઓ પારકા ઘરની થાપણ, આજે પાંખું કાલે ઉડી જશે, ગાદીના વારસદાર કોઈ છે?
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈની વાત કેવી સાચી છે. આજે અમને કહો કે તમે પાછા વળીને ઘર જાઓ, સારી કાલે સારા છોકરીને વાવણા કરવા દો.
અરે ખેડૂત ભાઈ, આજે તમે પાછા વળી ઘરે જાઓ, કાલ સારા શકલને આણા તેડવા દો.
અરે બહુ સારું. એ સુકન લેવાલા ખેડૂત, સુકન લેવાલા રે.
એ સુકન લેવાને હાલા ખેડૂત ભાઈઓ, સુકન લેવા હાલા રે.
આજે રાજા ને પ્રધાન ફરવાની કળા
ફરવાની રે,
આજે રાજા ને પ્રધાન ફરવાની કાળા રે.
એ જોયા મેં નગરો ચરચાર, જોવા નગરો ચરચાર, રાજાને પરધાન ફરવાની કળા રે.
એ જોવાય અમે નગરો ચર્ચા.
એ જોવા નગર.